GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
પંચમહાલ જિલ્લાની લોકસભા બેઠક માટે આજરોજ ગોધરા શહેરના કમલમ ખાતે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં દરેકમાંથી નિયુક્ત કરાયેલ હોદ્દેદારો દ્વારા તબક્કાવાર અપેક્ષિત હોદ્દેદારોના અભિપ્રાય લેવામાં આવ્યા હતા અને ત્રીસથી વધુ ઇચ્છુક દાવેદારોએ સમર્થકોના માધ્યમથી પોતાના બાયોડેટા રજૂ કર્યા હતા. ત્રણ જિલ્લાની સાત વિધાનસભાનું બાહુલ્ય ધરાવતી પંચમહાલ લોકસભા બેઠક ઉપર માજી ધારાસભ્યો સહિત વર્તમાન સાંસદ અને અન્ય ઇચ્છુક દાવેદારો ઉપસ્થિત રહી પોતાના બાયોડેટા રજૂ કર્યા હતા. એકસો પચાસથી વધુ અપેક્ષિત હોદ્દેદારો પોતાના અભિપ્રાય આપ્યા હતા અને લોકસભાની ચૂંટણી જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે, ત્યારે ભાજપ સહિત કોંગ્રેસ પક્ષ દ્વારા તડામાર તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. જેમાં ભાજપ દ્વારા ઉમેદવારો માટેની સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી, ત્યારે પંચમહાલ જિલ્લામાં સમાવેશ થતી અઢાર લોકસભા બેઠક માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં પૂર્વ ધારાસભ્ય મોતીભાઈ વસાવા, ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ અને પ્રદેશ મહામંત્રી મહિલા મોરચાના ડોક્ટર તૃપ્તિબેન વ્યાસની ઉપસ્થિતિમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
જી, અ, આજરોજ સેન્સ લેવામાં આવ્યા, આપ રનિંગ સાંસદ છો, શું કહેવું છે? આપે સેન્સ આપ્યા.
પંચમહાલ જિલ્લાના સાંસદ તરીકે બે હજાર ઓગણીસથી ચોવીસ સુધી દરેકે દરેક વિધાનસભા ક્ષેત્રમાં પ્રજાલક્ષી કામો, ખેડૂતલક્ષી કામો, વિકાસના કામો હર હંમેશા પ્રજાની સેવા માટે હું તત્પર રહ્યો છું. આજે ફરીથી બે હજાર ચોવીસમાં આવનારા લોકસભાની ચૂંટણી માટે પુનઃ ઉમેદવારી મેં નોંધાવી છે. પાર્ટીના કાર્યકરો પર મને વિશ્વાસ છે. પ્રદેશ નેતૃત્વ, રાષ્ટ્રીય નેતૃત્વ જે નક્કી ઉમેદવાર માટે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે જે ફોર્મ્યુલા નક્કી કરે એ મને શિરોમાન્ય છે.